સૌપ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં હું તમને જણાવીશ બ્લેકલિસ્ટ નંબરને અનલિસ્ટ કઈ રીતના કરે. જી હા, તમે પણ જાણી જોઈને અથવા કોઈ નંબરને ભૂલથી બ્લેક લિસ્ટમાં નાખી દીધો તો તો એ નંબરને હવે અનબ્લોક કઈ રીતના કરે. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં ડાયલ એપ્લિકેશનને ચાલુ કરી લેવાનું. ડાયલ એપ્લિકેશનને જેવું તમે ઓપન કરશો ત્યારે આવું પેજ આવશે. તો તમારે ઉપર ત્રણ ટપકા ઉપર ક્લિક કરી લેવાનું. ત્રણ ટપકા ઉપર ક્લિક કર્યા પછી ત્રણ ઓપ્શન આવશે, કોલ હિસ્ટ્રી, સેટિંગ્સ, હેલ્પ. તો તમારે નંબર બે પર ક્લિક કરી લેવાનું, સેટિંગ્સ. સેટિંગ્સ પર જેવા તમે ક્લિક કરશો ત્યારે આગળ આવું પેજ બતાવશે. તો તમારે અહીં પર બ્લોક નંબર્સ પર ક્લિક કરી લેવાનું. જેવા તમે બ્લોક નંબર્સ પર ક્લિક કરશો ત્યારે તમે જાણી જોઈને અથવા ભૂલથી જેટલા બી નંબરને બ્લેક લિસ્ટમાં નાખ્યા હશે બધા નંબર અહીં બતાવશે. જે બી નંબરને તમે અનબ્લોક કરવા માગો છો એ નંબરની સામે ચોકડી દેખાશે, તો તમારે ચોકડી પર ક્લિક કરી લેવાનું. ચોકડી પર ક્લિક કર્યા પછી અનબ્લોક પર ક્લિક કરી લેવાનું. જેવા તમે અનબ્લોક પર ક્લિક કરશો ત્યારે તે નંબર તમારા મોબાઈલમાંથી અનબ્લોક થઈ જશે. આવી જ રીતે તમે પણ તમારા મોબાઈલમાંથી બ્લોક નંબરને અનબ્લોક કરી શકો છો. આ વિડીયો તમને મદદરૂપ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.